આજે તમને મકાન કુંડલી એટલે વાસ્તુ મુજબ મકાન કુંડલી મુજબ કેવું હોય. તમારા ગ્રહો ગમે એટલા સારા હશે, પણ તમારા ઘરમાં મકાન કુંડલીના ગ્રહો મુજબ જો કોઈ વિપરીત વસ્તુ પડી હશે તો સહેજ પણ ફળ નહીં આપે. એટલે મુખ્ય વાત એ કે તમારી જરૂરિયાત શું છે અને તમે શું બનવા માગો છો. જો આ વસ્તુ ક્લિયર હોય તો જ વાસ્તુમાં રસ લેવો. હવે મકાન કુંડલી શું છે બહુ સરળ રીતે ભાષામાં સમજાવીશ. તમે તમારી કુંડલી લઈને બાજુમાં બેસી જાઓ અને કાગળ પેન લઈ લો અને જે ગ્રહો જ્યાં પડ્યા હોય એ પ્રમાણે તમે સરળતાથી સમજી શકશો. કુંડલીમાં પ્રથમ ભાવ, આજે 1 2 3 4 5 6 12 ભાવ લખ્યા છે, એ પ્રમાણે એ ભાવ ગણવાના. પહેલો ભાવ, બીજો ભાવ, એમાં નંબર ગમે તે હોય એને કોઈ લેવા દેવા નથી. એટલે લખી લો કે પહેલો ભાવથી મકાનની ચાર દિવાલ, એટલે મકાન કેવું હશે, એટલે પહેલા ભાવથી એ જાણી શકાય. જો પ્રથમ ભાવ સારો હશે તે વ્યક્તિનું મકાન બહુ સરસ હશે. એટલે પહેલા ભાવથી મકાન દેખાય. જનરલી ચોથા ભાવથી આપણે મકાન દેખતા આવીએ છીએ વૈદિક મુજબ, પણ lalkitabમાં થોડુંક અલગ છે. પૂર્વ દિશા એ પહેલો ભાવ છે અને પહેલા ભાવમાં સૂરજ ઉચ્ચ ન થાય. એટલે lalkitab મુજબ જે વ્યક્તિનો જન્મ સૂર્યોદય સમય થયો છે એનો સૂર્ય પહેલા ભાવમાં છે અને સૂર્યાસ્ત સમયે જેનો જન્મ થયો હશે એનો સૂર્ય સાતમા ભાવમાં હશે. વૈદિક કુંડલી અને lalkitab એમાં ફરક છે ઘણો, કારણ કે વૈદિકમાં કુંડલી પ્રમાણે પહેલા ભાવમાં પૂર્વ દિશા ગણાય છે, સાતમા ભાવમાં પશ્ચિમ દિશા ગણાય છે. જ્યારે lalkitabમાં અલગ છે. એ તમે હું બોલું એ મુજબ તમે કુંડલીમાં એ ખાનામાં લખી અને દિશા લખતા જજો. પહેલો ભાવ એટલે પૂર્વ દિશા. બીજો ભાવ છે એ વાયુ દિશા, એટલે કે ઉત્તર પશ્ચિમ ખૂણો. એટલે ચંદ્રની દિશા થઈ. બરાબર.
એનો માલિક ચંદ્ર. ત્રીજો ભાવ એટલે દક્ષિણ દિશા. ત્રીજા ભાવમાં લખો દક્ષિણ દિશા, એનો સ્વામી મંગળ છે. પછી ચોથા ભાવ એ ઉત્તર પશ્ચિમ એટલે કે નોર્થ ઈસ્ટ ખૂણો, અને એ દિશાનો સ્વામી ગુરુ છે. એટલે જ્યારે ગુરુ ચોથા ભાવમાં આવે એટલે ઊંચો થાય છે, બરાબર. પાંચમા ભાવ એ પૂર્વની દિવાલ લખો. દિશા અને દિવાલ બે અલગ છે, ધ્યાન રાખજો. છઠ્ઠા ભાવમાં લખો ઉત્તર દિશા અને એના સ્વામી છે બુધ. સાતમા ભાવમાં સાઉથ વેસ્ટ એટલે કે નૈઋત્ય ખૂણો, તેનો સ્વામી રાહુ. એટલે સાઉથ વેસ્ટ બહુ સારી દિશા ગણાતી નથી. પછી આઠમો ભાવ એ દક્ષિણની દિવાલ. ત્રીજો ભાવ છે દક્ષિણની દિવાલ દિશા છે અને દક્ષિણની દિવાલ એ આઠમે છે, બરાબર. પછી નવમો ભાવ એ બ્રહ્મસ્થાન એટલે ઘરનો મધ્ય ભાગ કહેવાય ને, તેનો સ્વામી ગુરુ છે. દસમા ભાવ એ પશ્ચિમ દિશા કહેવાય, જેના સ્વામી શનિ છે. પછી 11મો ભાવ એ પશ્ચિમની દિવાલ. 12મો ભાવ એ અગ્નિકોણ એટલે કે સાઉથ વેસ્ટ, જેનો માલિક શુક્ર ગ્રહ ગણાય છે. હવે આટલું તમે લખી લીધું, બરાબર. હવે તમને એક્ઝામ્પલ આપું, સમજાવું કે આ તમારી makan kundali તૈયાર થઈ ગઈ અને આ makan kundali વૈદિક જ્યોતિષ જોડે મેચ જરા પણ નહીં થાય, કારણ કે વૈદિકમાં પહેલા ભાવમાં સૂર્ય, આપણે પહેલો ભાવ એ પૂર્વ દિશા અને સાતમો ભાવ એ પશ્ચિમ દિશા ગણાય છે. પણ lalkitabની કુંડલીમાં એ ડિફરન્ટ છે. હવે lalkitab પાછું છે ને એ લક્ષણોને બહુ ધ્યાનમાં લે છે. જેમ કે કોઈની કુંડલીમાં પાંચમા ભાવમાં શુક્ર છે, પણ તેના લક્ષણો પાંચમા ભાવ જેવા નથી, એના લક્ષણો છઠ્ઠા ભાવ સાથે મેચ થાય છે.
તો હવે પાંચમા ભાવમાં શુક્ર હોય તો તેના લક્ષણો કયા? એ માણસ વારંવાર ભૂલ કરે, તેના લીધેલા નિર્ણયો ખોટા સાબિત થાય અને ઘણીવાર એ ખોટા ઈશ્કનો, ખોટા પ્રેમનો પણ શિકાર બને છે. એટલે સામેવાળી વ્યક્તિ એને પ્રેમ કરે કે ના કરે, એ એને પ્રેમ કરતો હોય. હવે આ લક્ષણો મેચ ના થાય અને વ્યક્તિ એમ કહે કે મારું દાંપત્ય જીવન બહુ દુઃખી છે, તો આ લક્ષણો થયા છઠ્ઠા શુક્રના. કયા ભાવના? છઠ્ઠે શુક્ર હોય એના થયા. કારણ કે છઠ્ઠો ભાવ એ મકાન કુંડલી મુજબ ઉત્તર દિશા છે. તમને લખાયું, તમે જોઈ લો. હવે એ દિશા બુધની છે, એટલે તમારે જોઈ લેવું કે ઘરમાં ઉત્તર દિશામાં કોઈ શુક્રની વસ્તુ તો પડેલી છે નહીં, કારણ કે શુક્ર છઠ્ઠા ભાવમાં નીચનો પણ થાય છે, એટલે ત્યાંની વસ્તુઓ પડેલી છે નહીં ને. જો પડેલી હોય તો તાત્કાલિક પહેલાં ત્યાંથી હટાવી દો. હવે જો એ શુક્રને મજબૂત કઈ રીતે કરાય? જો કુંડળીમાં બુધ મજબૂત હશે તો શુક્ર મજબૂત, શનિ સારો હશે તો શુક્રને બળ મળશે. એટલે છઠ્ઠા ભાવમાં બુધને બેસાડી દો તમે. શુક્ર ત્યાં ત્યાં જ છે. આપણે આ તો મકાનમાં આપણે એની વ્યવસ્થા કરવાની છે, બરાબર? એટલે એ જ ખાનામાં નાના ફૂલવાળા છોડ છે એ ત્યાં આગળ કુંડો મૂકી દો. એટલે આપણે છઠ્ઠા ભાવમાં બુધને સ્થાપિત કર્યો અને શુક્ર અને બુધનું બળ મળશે, એટલે શુક્રના પ્રોબ્લેમ જે હશે એ બુધ એને ઠીક કરી કાઢશે. બીજું, માટીનો ઘડો, નાની કુંડળી, આ બધું બુધ છે, એટલે એ પણ ત્યાં મૂકી શકાય. હવે ઘણીવાર બીજી એક્ઝામ્પલ આપું કે કોઈ વ્યક્તિ એમ કહે કે મારે ચોથે ગુરુ છે પણ ફળ મળતું નથી. હવે ચોથે ગુરુ એટલે કર્કનો ગુરુ, ઊંચનો ગુરુ થયો. હવે ચોથા ભાવની દિશા કઈ છે? તે ઈશાન ખૂણો છે, બહુ પવિત્ર ખૂણો આપણો. હવે એ દિશામાં કોઈ એવી વસ્તુ તો પડી નથી ને જે બૃહસ્પતિ દેવ, ગુરુદેવને પસંદ ના હોય.
હવે ગુરુને શું પસંદ નથી? એને ભંગાર, કચરો, ગંદકી, ટોયલેટ, ડસ્ટબિન, આ વસ્તુ ત્યાં પડી હશે તો તાત્કાલિક હટાવી લેવી. બીજા ઘણા લોકો ઈશાન ખૂણામાં પીળો કલર કરાવે છે, પણ પીળો કલર એ વાસ્તુ નથી, પરંતુ એનું એ વાસ્તુ નથી પણ એલિમેન્ટ, એ અર્થ એલિમેન્ટનો કલર છે, બરાબર? એટલે એ લોકો, ઘણા લોકો બહુ મોટી ભૂલ કરે છે. હવે ઈશાન ખૂણામાં પીળો કલર કરાવે એટલે બૃહસ્પતિને ખુશ કરવાના બદલે તમે નારાજ કરો છો. એટલે એ દિશામાં કોઈ પીળો કલર પણ કરાવો નહીં. એટલે તાત્કાલિક તમે ઈશાન ખૂણાને સાફ કરી કાઢો અને ત્યાંથી લોખંડ, ભંગાર જે પણ હોય કાઢી મૂકવું નહીં અને ત્યાં કોઈ દેવી દેવતાના ફોટા તમે મૂકી દો. અને કંઈ ના થાય તો પાણીનો ઘડો, પાણીનો પેલો ફુવારા મળે છે અત્યારે, એ મૂકો. કારણ કે ઈશાન ખૂણો એ જળ તત્વની દિશા છે. ચોથો ભાવ એ જળ તત્વનો છે, કારણ કે ચોથા ભાવમાં એક ચંદ્રની જમીન છે. વૃષભમાં ઓછું થાય પણ જમીન ચંદ્રની ચોથો ભાવ છે, એટલે એ દિશામાં ભંગાર એ વસ્તુ મૂકશો નહીં તો ગુરુદેવ તમારા રાજી રહેશે. હવે ગુરુ આઠમે હોય, હવે આઠમો ભાવ એ દક્ષિણ દિવાલ થઈ, lalkitabમાં તેને બેઝમેન્ટ ગણે છે, ભોયરું. એકચ્યુઅલમાં બેઝમેન્ટ હોવું જ ના જોઈએ, એ રાહુનું સ્થાન છે. અને બનાવ્યું હોય તેને ખાલી ના રાખવું કે તેમાં ભંગાર કે કબાડ સામાન મૂકવો નહીં, એનો યુઝ કરવાનો. હવે આઠમે રાહુ હશે એ વ્યક્તિ જો બે નંબરના ધંધા કરતો હશે ને, તે બહુ પૈસા કમાશે. પછી આઠમે ગુરુ હોય એ લોકોએ ખાસ ધ્યાન રાખજો કે ઘરમાં તેમની તિજોરી કોઈ દિવસ ખાલી રાખવી નહીં, તેમાં અવશ્ય પૈસા કે સોનું મૂકી રાખવું. કંઈ ના મળે તો છેવટે ડ્રાયફ્રૂટ અંદર મૂકી રાખવું. જો આટલું કરશો તો ગુરુ તમને પુષ્કળ ધન આપશે. એટલે મકાન કુંડલી આ રીતે કામ કરે છે. હવે બીજો દાખલો આપું કે ત્રીજા ભાવમાં કેતુ હોય તે વ્યક્તિએ દક્ષિણમુખી મકાનમાં રહેવું નહીં, ધ્યાન રાખજો, કારણ કે દક્ષિણ દિશા તેને બહુ નુકસાન આપશે.
એટલે આઠમે શનિ હોય બીજું, તે વ્યક્તિએ કોઈ દિવસ મંદિર કે ધર્મશાળાના કન્સ્ટ્રક્શન માટે પૈસાનું દાન કરવું નહીં, એ પણ એમને હેરાન કરી કાઢશે. એટલે મકાન કુંડલી આ રીતે કામ કરે છે. એટલે તમે તમારી કુંડલી છે લઈ જાઓ અને મકાન કુંડલી મુજબ છે તમે બનાવી એ પ્રમાણે જોઈ લો કે એ દિશાનો સ્વામી કોણ છે અને એ દિશામાં એની વિરુદ્ધની વસ્તુઓ તો પડી નથી ને, તો તાત્કાલિક ત્યાંથી હટાવી લેવાની. એકદમ સરળ સરળ ભાષામાં વાસ્તુનું મકાન કુંડલી તૈયાર કરી અને કરજો. આમાં કંઈ ખર્ચો નથી, એ વસ્તુ ત્યાં મૂકવાની નહીં અને ઘણું ફળ મળશે.